નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપીએ છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ રેફરન્સ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જે જોબમાં લાગી રહ્યા છે અને આપણી ચેનલમાં મોસ્ટ ઓફલી જે શિક્ષકો અને આચાર્યશ્રીઓ તેમજ નવા લાગનારા શિક્ષકો છે, તો જે લાગી ગયા છે શિક્ષકો માટે હમણાં જ સરકારશ્રી દ્વારા રિસેન્ટલી એક કર્મચારીઓના હિતમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે ગ્રેજ્યુટીની રકમ જે વીસ ટકા હતી એમાં વધારો કરી અને પાંચ ટકાનો વધારો કરીને પચીસ ટકા કરવામાં આવી છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને ખ્યાલ હશે કે ગ્રેજ્યુટી એટલે શું, પણ જે નવા મિત્રો લાગેલા છે એ લોકોને કદાચ ખ્યાલ ના હોય અને એની ગણતરી ફાવતી ના હોય, એટલા માટે ઘણા બધાના ડીએમ આવ્યા હતા કે ભાઈ સર, ગ્રેજ્યુટી એટલે શું અને કેવી રીતે ગણાય, તો એના માટે આ વિડીયો બનાવી રહ્યો છે. મિત્રો, માહિતી જો તમને ખબર હોય અથવા તો બીજાને ન ખબર હોય તો એને શેર કરજો તમારા મિત્રો સાથે. આ માહિતી જરૂરથી શેર કરશો, જેથી કરીને તમામને આ વિશે અપડેટ મળી જાય. મિત્રો, ગ્રેજ્યુટી શું છે જાણો છો? તો જોઈએ કે ગ્રેજ્યુટી એટલે, મિત્રો, ટૂંક જ સમયમાં આપણા સારસ્વત મિત્રો ફૂલ પગારમાં આવનાર છે. તેમાંથી એક શિક્ષકે પ્રશ્ન પૂછ્યો કે ગ્રેજ્યુટી શું છે, તો આજે એની ટૂંકી માહિતી આપું છું જેને કોઈ જે કોઈને કામ લાગશે. કારણ કે બે હજાર એકવીસમાં લાગેલા મિત્રો જે છે એમને હમણાં જ ચાર ને પછી પાંચ એટલે ઉચ્ચતર પગાર ધોરણ, સોરી, ફિક્સેશનમાંથી ફૂલ પેમાં આવી જશે, એટલે એમને આ બધી બાબતો વિશે અવગત કરવા જરૂરી છે. જોઈએ તો કે ગ્રેજ્યુટી શું છે? તો ગ્રેજ્યુટી એ કોઈ કંપની કે સરકારમાં રેગ્યુલર રેગ્યુલર પાંચ વર્ષની નોકરી પૂર્ણ કરનારને મળવાપાત્ર છે અને ગ્રેજ્યુટીની કર્મચારીને એક પ્રકારનું ઇનામ છે. ગ્રેજ્યુટી એટલે કર્મચારીને સરકારશ્રી દ્વારા અપાતું એક પ્રકારનું ઇનામ છે. તો ગ્રેજ્યુટીની ગણતરી કેવી રીતે કરવી અને ગ્રેજ્યુટી કેવી રીતે ગણાય, તેની ગણતરી માટે ગ્રેજ્યુટી આપણી નોકરીના વર્ષ તેમજ છેલ્લા પગારના બેઝિક ઉપર મળવાપાત્ર છે. ફરીથી બોલું, ગણતરી કઈ રીતે કરવી? તો ગ્રેજ્યુટી એ આપણી નોકરીના વર્ષ અને છેલ્લા પગારના બેઝિક ઉપર મળવાપાત્ર છે. ઉદાહરણ તરીકે લઈએ તો બીની નોકરી પાંત્રીસ વર્ષની છે. માની લઈએ કે કોઈ બી એક્સ તરીકે ધારી એવી રીતે બીની નોકરી પાંત્રીસ વર્ષની છે, તો બીના છેલ્લા પગારનો બેઝિક પાંસઠ હજાર છે. આ બંને શરત ઉપર ગણતરી થાય છે. તો પાંસઠ હજાર બરાબર એ બેઝિક ત્રીસ દિવસનું, પરંતુ ગ્રેજ્યુટીમાં ચાર રવિવાર બાદ કરીશને છવ્વીસ દિવસમાં ધ્યાનમાં રાખીને એક દિવસનો પગાર શોધવાનો હોય છે. કે તો છવ્વીસ દિવસેના પાંસઠ હજાર, તો એક દિવસના કેટલા, એમ ત્રિરાશિ મૂકી દેવાની. તમારે જેટલા વર્ષની નોકરી થઈ હોય અને જેટલો બેઝિક હોય એ પ્રમાણે અહીંયા રકમ મૂકી દેવાની. તો છવ્વીસ, પણ એમાં ચાર રવિવાર બાદ કરવાના, એટલે છવ્વીસ દિવસનો પગાર તમારો જે છેલ્લો બેઝિક હોય એ લેવાનો. એટલે છવ્વીસ દિવસનો પગાર પાંસઠ હજાર, તો એક દિવસના કેટલા? એ જ રીતે જોઈએ તો પાંસઠ હજાર ગુણ્યા એક ભાગ્યા છવ્વીસ બરાબર પચીસો. આ એક દિવસની ગ્રેજ્યુટી થાય. હવે પાંત્રીસ કુલ પાંત્રીસની નોકરી હોય, પાંત્રીસ વર્ષની, બરાબર? તો પાંત્રીસ ગુણ્યા પંદર, પંદર દિવસની ગ્રેજ્યુટી એક્ટ ઓગણીસો બોતેર પ્રમાણે ગણવાના થાય છે. તો પાંત્રીસ ગુણ્યા પંદર બરાબર પાંચસો ને પચીસ કુલ દિવસની ગ્રેજ્યુટી મળે, જો તમે પાંત્રીસ વર્ષ નોકરી કરી હોય તો પંદર દિવસની ગ્રેજ્યુટી મળે. તો અહીંયા લખ્યું છે કે પાંચસો પચીસ, હવે પાંચસો પચીસ ગુણ્યા એક દિવસનો જે પગાર આપણે કાઢ્યો હતો પચીસોનો, તો પાંચસો પચીસ ગુણ્યા પચીસો બરાબર તેર લાખ બાર હજાર પાંચસો ને પાંચસો ગ્રેજ્યુટી બને, તેર લાખ બાર હજાર પાંચસો. આવી રીતે તમે તમારા વર્ષને દિવસો કાઢી શકો છો અને ગણી શકો છો. વિશેષ નોંધ છે, વીસ લાખની ગ્રેજ્યુટીની રકમ પર ટેક્સ લાગતો નથી. આ રીતે બધા જ કર્મચારી પોતાની ગ્રેજ્યુટીની ગણતરી કરી શકે છે. મિત્રો, ગ્રેજ્યુટી બે પ્રકારની હોય છે. એક ગ્રેજ્યુટી નિવૃત્તિની હોય છે અને એક ગ્રેજ્યુટી તમારા અવસાનની હોય છે. બે પ્રકારે ગ્રેજ્યુટી સરકાર આપે છે. તો અવસાનની પણ અને નિવૃત્તિની પણ, આ બંને પણ વિશે તમે ખ્યાલ રાખજો. બીજું કે જે પહેલાં વીસ ટકા હતી, હવે પચીસ ટકા કર્યું છે, તો આ પણ તમારે ધ્યાન રાખજો. મિત્રો, માહિતી જો તમને ગમી હોય તો શેર કરજો અને વીડિયો સાથે જો ગમે હોય તો લાઇક કરજો. ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ અપડેટ સાથે મળીએ છીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળીએ છીએ નવા જ વીડિયો સાથે. આવજો. અસ્તુ. જય હિન્દ, જય યુવા શક્તિ.